વિકસિત ભારત 2047 અને વિકસિત ગુજરાતના 75 વર્ષ એટલે 2035, આ બંનેના લક્ષ્યને ધ્યાનમાં રાખીને બજેટ કરવામાં આવ્યું છે. સર્વાંગીણ વિકાસ, ગામડાઓનો વિકાસ, આદિજાતિનો વિકાસ, અનુસૂચિત જાતિનો વિકાસ, મહિલાઓનો વિકાસ, શહેરોનો વિકાસ અને જે પ્રકારે ખાસ કરીને અમે અમદાવાદના ધારાસભ્ય છીએ તો અમદાવાદને ઓલિમ્પિક સિટી બનાવવા માટે જે રીતે સ્ટેડિયમો, જે રીતે રસ્તાઓ, હાઈ સ્પીડ કોરિડોર, આ બધા જ જે પ્રકારના જે સંસાધનોને જે સમર્થન મળ્યું છે, જે પૈસા મળ્યા છે, એના માટે કનુભાઈ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ના સરકાર દ્વારા જે 4,08,000 કરોડનું બજેટ મૂકવામાં આવ્યું છે, આનાથી ગુજરાત વધારે હરણફાળ ભરશે. અને જે રીતે સ્ટાર્ટઅપને પણ ખાસ કરીને પૈસા આપવામાં આવ્યા, યુનિવર્સિટીની અંદર આ બધા માળખાગત સુવિધાઓને લઈ અને ખૂબ મોટા પ્રમાણમાં પૈસા જે ડિક્લેર કરવામાં આવ્યા, એનાથી યુવાનોનો પણ ખૂબ મોટો વિકાસ થશે. સ્પોર્ટ્સની અંદર પણ યુથની અંદર ઇન્વેસ્ટમેન્ટ જે પ્રધાનમંત્રી જેમણે અહીંયા ખેલ મહાકુંભથી શરૂઆત કરી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એ વાતને આગળ વધારતા એમણે ખૂબ જ યુવા શક્તિને પણ ખૂબ મોટા પાયે એ સમર્થન આપ્યું છે. એના માટે અમે એમનો આભાર માનીએ છીએ.